રાજકોટ મેયર નયના બેન પેઢડીયાના મહાકુંભ પ્રવાસનો મામલો.
સમગ્ર મામલે મેયર નયનાબેનનું નિવેદન, મને ટાર્ગેટ કરવામાં આવી રહી છે. આ બાબતે ઉચ્ચ કક્ષાએ મોકો મળશે તો રજૂઆત કરીશ. બે રૂપિયા કિલોમીટરવાળી વાત કરી મારી છબી ખરડવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. પરિવાર સાથે હું કુંભમાં સ્નાન કરવા માટે ગઈ હતી. હું ગઈ ત્યારે રાષ્ટ્રપતિ પણ ગયા હતા. મનપા કમિશનરની પરવાનગી લઈને હું કુંભમાં ગઈ હતી. ઝડપથી પાછું કોર્પોરેશનમાં આવી શકાય તે માટે હું કાર લઈને ગઈ હતી. કોઈ વ્યક્તિગત બાબતે હું પડવા માંગતી નથી. મારી ગરિમા જળવાઈ નથી. અમે સંપૂર્ણ ડ્રેસ પહેરીને મર્યાદાપૂર્ણ સ્નાન કર્યું. કોઈએ આ ઇશ્યુ બનાવ્યો છે. અમારી ગરિમા જળવાઈ નથી. જ્યાં સુધી કપડાં સુકાવવાની વાત છે તો ત્યાં કોઈ પણ પ્રકારની દોરી કે કંઈ હતું નહીં, જેથી હું સ્ત્રી છું તે માટે ત્યાં સુકાવ્યા. મેં ત્યાં પણ કોઈ સરકારી લાભ લીધા નથી. હું સામાન્ય માણસની જેમ જ ત્યાં સ્નાન કરીને પરત ફરી છું. મેયર જૂથવાદનો ભોગ બન્યા છે. બાઇટ, નયનાબેન પેઢડિયા, મેયર, રાજકોટ.
એકસો ચુમ્માલીસ વર્ષે જ્યારે આ શાહી સ્નાનનો ખૂબ ધર્મ સાથે સંકળાયેલો સ્નાનનો વિષય છે, ત્યારે પરિવાર સાથે હું સ્નાન કરવા માટે પ્રયાગ ગઈ હતી. સામાન્ય પબ્લિકની જેમ મેં પબ્લિકની સાથે સ્નાન કરેલું છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ સ્નાન કર્યું. હું હતી ત્યારે રાષ્ટ્રપતિ પણ ત્યાં આવેલા હતા. મંત્રીમંડળે પણ સ્નાન કરેલું છે. સામાન્ય પબ્લિકથી લઈ અને વડાપ્રધાન સુધી આ સ્નાનનો મહિમા ખરેખર એક વખત આપણે પ્રયાગ કુંભ મેળાની અંદર સ્નાન કરવા જવું જોઈએ. ખૂબ સારી એવી વ્યવસ્થા છે. લાખો અને કરોડો પબ્લિક આજે સ્નાન કરી રહી છે, ત્યારે હું એક મેયર તરીકે નહીં પણ એક સામાન્ય પબ્લિક તરીકે એક કુંભના સ્નાનનું ખૂબ મહત્ત્વ હોય, પાછું એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ એક મોકો આપણને મળતો હોય ત્યારે આ મોકો મારે નાહવા માટેનો જતો નહોતો કરવો. કમિશનર સાહેબના પરવાનગી પત્ર સાથે મેં આ કાર્યક્રમ ગોઠવેલો હતો. ગાડી પ્રાઇવેટ લે લઈ જવા માટેના મેં પ્રયત્ન કરેલા હતા, પણ બધા એક જ જગ્યાએ જ્યારે જતા હોય ત્યારે બસમાં પણ મુસાફરી કરવી અને ઝડપથી પાછું કોર્પોરેશને આવી શકાય એના માટે થઈને મેં પ્રાઇવેટ ગાડીની ખૂબ તપાસ કરી, પણ મને ન મળી. એટલે જે મેયરની ગાડી આપણે હુકમની સાથે જે લઈ લઈ જતા હોય એ હુકમની સાથે મેં પરવાનગી લીધી અને જે પણ ભાડું થતું હોય એ ભાડું, એટલે કે ડીઝલ, પેટ્રોલ, ઈંધણનું જે પણ બિલ થતું હોય એ મેં ચૂકવી દીધું છે. એટલે આ એક વાહિયાત વાત છે કે બે રૂપિયા લેખે એવો કોઈ બે રૂપિયાનો ઠરાવ ક્યાંય છે નહીં. સરકારશ્રીના નિયમ પ્રમાણે ઠરાવની અંદર જે ભાવ નક્કી કરેલા છે એ ભાવ પ્રમાણે મેં ભાવ પણ ભરી દીધો છે અને એનું બિલ પણ આપને જોતું હોય તો મળી જશે. કુંભમાં ગયા હતા, પણ જ્યારે નાહીને બહાર કુંભમાં આવીએ પુરુષો ધોતિયું પહેરીને જ્યારે નાતા હોય છે તો એના ઉપરના વસ્ત્ર નથી હોતા, ધોતિયું પહેરીને એ નાય છે તો ત્યારે વિષય નથી બનતો. અમે તો સંપૂર્ણ ડ્રેસ સાથે માથે ઓઢીને નાય સ્નાન કરેલું હતું કે હિન્દુ પરંપરા પ્રમાણે. તો આમાં એક ઇસ્યુ બન્યો છે. રહી કપડાં સૂકવવાની વાત, તો ત્યાં દોરીની કોઈ વ્યવસ્થા હતી નહીં, ખીલ્લી પણ હતી નહીં ને ખીટી પણ હતી નહીં. સ્વાભાવિક છે કે એકદમ કપડાં નીતરતા હોય અને એ કપડાં આપણે સ્નાન કરીને આવ્યા પછી એને નીચવી નથી શકાતા, એ નિયમ પ્રમાણે ને એ ધર્મ પ્રમાણે. જ્યારે કપડાં ખૂબ ભીના હતા તો મેં ત્યાં નીતરવા માટે મૂક્યા હતા. પણ આ એક ષડયંત્ર તરીકે આને કોઈ ગંભીર બાબત લઈ અને એક ઇસ્યુ બનાવ્યો છે. જેને પણ બનાવ્યો હોય એ એટલું યાદ રાખે કે મહિલા મેયર તરીકે આ નાની એવી બાબત ગણો કે મોટી એવી બાબત, ગરિમા જાળવેલી નથી. આ ચિત્ર જોતા અમે જ્યાં પણ રોકાણા હતા એ ફોટા ત્યાંના જ છે. હું કોઈની ભલામણ લઈ, લેટર લઈને હું ગઈ નથી. મને જે સુવિધા મળી છે એ જે સામાન્ય નાગરિકને મળે એ જ સુવિધામાં હું ગઈ છું. ક્યાંય મેં ભલામણ લેટર કોઈનો લઈને ગઈ નથી અને મેં મારી વ્યક્તિગત ભલામણ ક્યાંય કરેલી નથી. જે સામાન્ય પબ્લિક સ્નાન કરે એવી જ રીતે મેં ઘણા બધા કિલોમીટર ચાલી અને અમે સાથે રહીને આ સ્નાન કરેલું છે. મને અંદરથી સ્નાન કર્યો એનો મને ખૂબ જ આનંદ છે કે જે દ્રશ્ય મને ત્યાં જોવા મળ્યું એ દ્રશ્ય કદાચ ભવિષ્યની અંદર આપણે જીવતા હોય કે ન હોય, આવું દ્રશ્ય ક્યારેય જોવા નહીં મળે. પાછીના પાછળના જે પ્રશ્ન છે એના માટે હું પૂરી રીતે લડવા માટે તૈયાર છું.
બેન બેન તમે બેન તમે રાજકોટના.